દાયરાને રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પી એકદમ મજામાં. અને મેં ધીરો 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 ચાલુ થયો, એવું કામ કરે ઓવાર ત્યાં હરખે હરખું બધું પડ્યું જ જાય. માંડવીઓમાં ટાઈમે જરૂર પડતી જાય ત્યારે મેં થતો જ જાય, એટલે કંઈ વાંધો આવતો નથી. અને મી બસ જો આગળ ભીહોની નીણ નાખી દીધી ને આજ પાછા આવ્યા હતા મારે ઘેર મહેમાન, રાજુ મામન બહારમાંથી જ હતા. ને હું પાછો ગતો માંગરોળ, મારે કામકાજ હતું તે ને ભાઈ માંગરોળથી આવતો હતો ને મેં પડ્યો, આંખ મારી નહોતી ઉઘડતી હો, મોટરસાઇકલ હાલતી જ નહોતી. કડક વાર તો આવ્યો ને તો આંખું હોજે ને લાલ દડા જેવી થઈ ગઈ હતી ને એવું બધું હતું. એવું કામ થાય ને એમાં ખાટલો ને અમે અહીંથી બનાવવાનું એવું બધી કામકાજ કરીએ ચાલુ. નવીરા બેઠા કંઈક કામ ધંધો કરીએ. ખાટલો બનાવીએ, પાયા ઉતા અને લાકડું પછી માંગરોળથી હું આવ્યો ને ત્યારે લેતો આવ્યો. કરવો ને જોવામાં એક બે પાયા છે ને ઈહું ને ઉપરાન બધું એમાં નોખ નોખા ઠેકાણે પડ્યું શિયારી ગમે બે પાયા આ ને એક ગમની ઈ ને એવું બધી.
અરે મામો ખાટલો બનાવે.
દેહી ખાટ.
હા, લાકડાનો. આ કેવાનું લાકડું છે?
લીલગીરી, નીલગીરી. બધે કરી લેવાય, ખેડૂત દીકરાને બધે આવડવું જોઈએ.
હા.
આ દેશી ભાષામાં, ઉતારીની ભાષામાં ખાલ કાઢે એ કહેવાય.
હમ. આ લંબાઈ એવડી થાય ને?
1.75 ફૂટનો થાય ખાટલો.
હા. ને મંજુ ફોઈ.
પછી એમાં કાં છે, આ કરાય.
હા.
દેશી કારીગર હોય ને, શીખતા હોય ને તો જરા ધ્યાન રાખવું પડે, જરા લાગે તો જરાક ધ્યાન રાખવાનું, જરાક લોહી નીકળે તો ખબર પડે ને ખાટલો કઈ થાય.
એમાં
તાર કોઈ એમ કહેતી હતી ને કે તમે નવી રાખે જો અહીં થાય.
હા. મજુ ફોઈ હેવાર કહે. આ હાથમાં લાગ્યું થોડુંક લોહી નીકળે. હા.
મોઢા પહેર લેવાય યાર.
જોયું?
દાંતરડી વાર ને લગાડીને તો કરવા જ લગાડી.
અમારે છે ને આ પડદીમાં હેવાર બહુ થઈ છે.
આટલામાં કહે નાખીએ ને આવા હોય ને.
હમ, તેરા થઈ ગયા.
આમાં તરત પગ મૂક્યા કરાય, પછી આ ઝાડવાને ફીરવું હોય ને
હા, તે વધારે થઈ જાય.
એવા. આપણે નેવર હોય ને તો ધોવા તો વાહુમાં જાય.
હા, તો પાણી ન નાખવું પડે.
રાતમાં નહીં મેં આવે થઈ.
કી ખબર પડે? અર્ભમામાં પૂછીએ તો ખબર પડે. અહીંયા અર્ભમામાં રાતમાં મેં આવી હે કે નહીં આવે?
હે,
રાતમાં મેં આવી હે કે નહીં આવે?
આવી એકાદ હળો
હા, તો ત્યાં ધોવાઈ જાય નહીં.
કેવો ગાય છે?
એ કઈને બધી મારે પાસે ન હોય ને.
કાંઈ તો જોવાનું કામ ન કરે.
હું કાં મને પૂછો
એવી તો પછી તમે જોતા હોય કે પૂછ્યા વિના તો રેવાય નહીં.
આવા શિયાર બનાવ્યા ને કઈ
શિયાળની આ ખાટલો બની ગયો.
પછી અહીંયા છે હાંભી સાઈડ.
એ વાપરે ત્યારે થઈ ગયા.
હા.
આ બને
હમ. થોડુંક કાપવું છે.
ખમણ કરવું પડશે.
હમ.
આનું હોય નહીં, આ હમું કરવાનું.
ઘઉં પડી હે.
આ થોડું થોડું કરવું પડશે.
હમ. મેં અટાણે સંભારો નાખી દીધો. સીભડાન મરચાં ઘોલાન ત્રણેયનો મિક્સમાં કર્યો. અટાણે દીપક જો લેપટોપ લઈને બેઠો એ અરજી કરે કામ.
આ તો અરજી દેખાય કે જિંદગી આખી અરજી જ કરી.
તો કામ કરે કે ને
રૂપિયાનું કીક કરા કઈથી મેળાવે.
તો તાનો બધા કરે લઈ.
હા, હાસું કે.
હમ.
બસ જો મારે માન ગા દોવા અહીં ત્યાં કંઈ માંદી ને 6-7 દી સુધી કમ્પ્લીટ દોવા દીધું અને સાતમે દીથી પછી એક ટાઈમ કેવરાવે ડૉક્ટરને બોલાવી લીધા, અહીં કંઈ તકલીફ ને
તો બસ તમે એ કરો, હું બેઠી બરાબર. એમાં ટૂંકમાં જોઉં એના કરતા હું લાસાર બનેલા રાખા છું, એક રાખા ને એક કામ કરું મારે.
કમ્પ્લીટ દોવા દીધું. દોવાઈ ગઈ માં આજ વિડીયો ચાલુ કર્યો ને મોકે મોકે દોવાઈ દીધું.
હા, ધોવાઈ ગયું. તે 3 દી થયા ને, બુધ, ગુરુ, શુક્ર ના શનિવાર છે ને, 3 દી કામ ડોકે ડોકે પ્રાહવી ખરી, પણ પ્રાહવી તો ગઈ.
ડોકે ડોકે પ્રાહવી હતી ને, હા હા.
ગમે તકલીફ હોય ને.
હમ.
માંદી હોય
દીપક અટાણે વૃક્ષારોપણ કરે. શું માહું છે ને?
બોરસલી એક વાવીએ આંબાનું, તો આમાં કઈ મેળ આવ્યો નહીં, તો આજ લઈ ગયો તો માંગરોળથી.
હા,
પડે ગઈ કા
પડે ગઈ. પાછી પાછી કહતી હતી ને આ કામણું જ હવે.
પણ એટલું પાછું જવાનું જ ક્યાં આવે,
હું કજરા ખરા શૂટિંગ.
આખું શૂટિંગ લેતી.
હા હા.
ક્યાં છે ભાઈ? ડાબે છે કે જમણે છે?
કાંઈ
હા.
ઈણી છે કામ છે? કઈ ફેર પડે? એ બાપા, ફેર પડે
હા, એ મને ખ્યાલ નહોતી થઈ કાં કે કાં ક્યાં છે?
કે નહીં? આ બોરસલી મેં જ વાવી હતી ને, આંબા મારી માઈ વાવ્યા હતા તેનો મીડિયામાં છે હજે.
અમારે વડોદરાના લોહીમાં છે. હા હા, બાપ લખો ને
એ તું કાં ઓલી તો ખોલી ભેગું.
આ તે બાપા
એમ છે ની જે વાણી ઝવડા બાંધવા ને પાડીઓ બાંધશે ને પાડી રાવા દેવાની.
હાચી વાત છે, આ તો આખી સેલી હે પાડી.
વ્યવસ્થા થઈ જાહે, શાંતિ રાખો થોડી.
બાસકું તે બદલ પછી જરાક મોટી થઈ જાય પછી કાં.